તમને ખાસ કહેવા આવ્યા છીએ, આ લડત એ તમે તમારા બાવડાના બળે જીતી શકશો, અમારા લીધે નહીં જીતો. તમે ગાંઠ વાળી દો, તમે સંકલ્પ કરી દો કે આ દુનિયા ઊભી થઈ જાય, બાકી અમારું ઝૂંપડું કે અમારું મકાન પડવા દેવાનું નથી. તાકાત નથી ભૂપેન્દ્ર પટેલની સરકારની કે તમારા ઘરની બાજુ બુલડોઝર લઈને આવે. આ દેશના બંધારણે તમામ જ્ઞાતિ અને ધર્મના ભાઈ બહેનોને સન્માનપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપ્યો છે. અને અધિકાર એમનેમ નથી મળ્યો. અચાનક એક દિવસ અંગ્રેજોને મન થયું કે ચલો ભારત ભૂમિ છોડી દઈએ, મુક્ત થયું. આ દેશની આઝાદીની લડત બાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કલમે લગાયેલું આપણને એક અદ્ભુત દુનિયાનું એક મહાન સંવિધાન, એક બંધારણ પ્રાપ્ત થયું. અને બંધારણની અંદર દરેકે દરેક નાગરિકને સન્માનપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપ્યો. અધિકાર આપ્યો રોટી, કપડા, મકાન, શિક્ષણ, આરોગ્ય અને રોજગારનો. એક બાજુ એક એવું ભારત જેમાં મુકેશ અંબાણી સત્યાવીસ માળની બિલ્ડિંગમાં રહેતો હોય અને બીજી બાજુ એવું રાજકોટ જ્યાં તમારા ઘર તોડવા માટે નોટિસો આપતા હોય. આવું ભારત, આવું ગુજરાત, આવું રાજકોટ એ રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિને મંજૂર નથી. એટલા માટે તમારી વચ્ચે આવીને અમે ઊભા છીએ. આજે કલેક્ટરશ્રી સમક્ષ અમે રજૂઆત કરી કે બિલ્ડિંગો તાકાત હોય આ સરકારની, પોલીસ પ્રશાસનની, તો ભાજપના નેતાઓ ગુજરાત અને રાજકોટની જનતાને લૂંટી લૂંટીને જે તગડા થયા છે અને ગેરકાયદેસર જે મકાનો અને બિલ્ડિંગ ઊભા કર્યા છે, તાકાત હોય તો તમારું બુલડોઝર ત્યાં મોકલો. ભાજપના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ, ગુજરાતના ઉચ્ચ અધિકારીઓ, બિલ્ડરો, રિયલ એસ્ટેટના માફિયાઓ, જમીનના દલાલો, આ લોકોએ જે દબાણો કર્યા છે, આ લોકોએ મોટી મોટી બિલ્ડિંગો ઊભી કરી છે, તમારામાં પાણી હોય તો આ મોટા ઉદ્યોગપતિ અને રિયલ એસ્ટેટના માફિયાઓની એક કાંકરી ખેરવીને બતાવો. ખબરદાર જો મારા બહેનોની સામે જોયું છે તો.
અને તમે એ ન વિચારતા કે અમને કોઈ નહીં હલાવીએ કે અમારા મકાન પડશે તો કાલ તમારા ફ્લેટો પણ પડશે, કાલ તમારા બંગલા પણ પડશે. સમજી વિચારીને હાલજો. અને બીજું ખાસ તમારા માટે ઇન્દ્રનીલભાઈ રાજગુરુએ રાજકોટમાં આવા પંચાવન મફતિયા છે. કેટલા? પંચાવન. છેલ્લા ત્રણ દિવસથી અમે પંચાવન મફતિયામાં પત્રિકાઓ બાટી બાટી અને આખા રાજકોટને લગાડ્યું છે.
જો આજે કલેક્ટર નહીં સમજે, આ કલેક્ટર કે આ સરકાર નહીં સમજે, તો આખા રાજકોટના પંચાવન મફતિયાને રેસકોર્સમાં શાસ્ત્રી મેદાનમાં ભેગા કરી બે લાખ માણસ ભેગા કરીને સરકારને જગાડશું. અને હવે તમે જેલમાં નાખો કે ગોળીએ દો, પણ હવે ઘર બહાર ન હોય કે તો મરી જવું સારું એમ. હવે કાંઈ છે જ નહીં અમારી પાસે ગુમાવવા જેવું. તમે ઘર લઈ લો પછી આપણી પાસે ગુમાવવા જેવું શું છે? એમ અમે શું કે અમે કોરોનામાં મરી ગયા હતા, પણ ઘરને અડશો તો અમે મરવા તૈયાર છીએ. એટલે જે કાંઈ આ આપણી રીત છે એ ગાંધી ચીંધ્યા રાહે આપણે લડી રહ્યા છીએ. આપણી વચ્ચે થોડી જ વારમાં જિગ્નેશભાઈ મેવાણી.
આંધળી સરકારને જગાડવા માટે અમારા વોર્ડ નંબર સોળના કોંગ્રેસની ટીમ દ્વારા, સિનિયર આગેવાનો દ્વારા, રહીમભાઈ હોય, ઇબ્રાહીમભાઈ હોય, આખી ટીમને હું અભિનંદન એટલા માટે આપીશ કે આ ભારતીય જનતા પાર્ટીની સામે એક તમારા માટે લડાઈ લડવા માટે વોર્ડ નંબર સોળની કોંગ્રેસની ટીમ આગળ આવી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે હું એમને લાખ લાખ અભિનંદન આપું છું. ભારતીય જનતા પાર્ટીના વિચારોની બે વાત હું આપને કહેવા માંગુ છું. ભારતીય જનતા પાર્ટી સમગ્ર મોટા મોટા ઉદ્યોગપતિઓના લોનો માફ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કીધું, પણ ગરીબ માણસોના જે બંધારણીય અધિકાર છે, બંધારણની અંદર અધિકાર છે કે પચીસ વાર કે પચાસ વારની જગ્યા ઉપર વર્ષોથી સમગ્ર ભારત દેશની અંદર કોઈ પણ નાનો મધ્યમ વર્ગનો વ્યક્તિ રહેતો હોય તો એને રેગ્યુલાઇઝ કરવાનું કામ એ બંધારણની અંદર લખેલી વાત છે. પણ ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક જ્ઞાતિ જાતિના વાડાઓ ઊભા કરીને અંગ્રેજો જે શાસનથી ભારતની અંદર શાસન કરતા હતા એ જ શાસન આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ભાગલા પાડો રાજનીતિ કરે છે. કોંગ્રેસનો વિચાર છે કે સર્વધર્મ સમભાવ, સૌને સાથે લઈ અને જે આ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર છે એને જગાડવાનું કામ કોંગ્રેસ અને આપ બધા સાથે મળીને આપણે કરશું.
એમાં એકમાત્ર જે કારણ હતું, એક વાત અમે સમજી ગયા હતા એ બાજુના લોકો. એ વાત કઈ સમજી ગયા હતા? ભાઈ પ્રવીણ વણોલા અમારી સાથે છે, અમારા બધાના ગામ જતા હતા ત્યારે અમે એક વાત લઈને ગામો ગામ નીકળ્યા હતા. હું રાજકોટ વાસીઓ તમને કહેવા આવ્યો છું, હૃદય છે સમગ્ર સૌરાષ્ટ્રનું, જેનું હૃદય ભીંજાય નહીં ને, જેના હૃદયમાં કોમળતા ના હોય તો પાછી બધે બહુ મુશ્કેલી થાય. ત્યારે તમે આ હૃદય સમય રાજકોટના લોકોને કહેવા આવ્યો છું કે જરા વિચારજો, કેવું થઈ શકે રમત? મેં દાખલો આપ્યો કે મારા ગામમાં એક રાક્ષસ આવ્યો, રોજ દસ માણસોને ખાઈ જતો હતો. એટલે અમને એમ થયું એક દાડો ખાઈ ગયો, બે દાડા ખાઈ ગયો, ત્રણ દાડા ખાઈ ગયો. એટલે આગેવાનો ભેગા થયા, રાક્ષસને સમજાવવા ગયા કે હે રાક્ષસ, આ રોજ તું દસ બાર માણસોને મારી નાખે છે, તું ખાય છે થોડું અને મારે છે જાજુ, તો કાંઈક ઓછું કર ને. એટલે રાક્ષસે કીધું કે એક કામ કરો, તમે મને રોજ હવાર પડે એક માણસ મોકલી આપજો તો હું ગામમાં કોઈને મારવા આવીશ નહીં. અમે બહુ ડાપણ કર્યું, અમને એમ થઈ ગયું તો બહુ સારું, એક એક જ આપવાનો. એટલે અમે ગામના દસ આગેવાનો અને આવા રાજકોટમાં તમને બીજા આગેવાનો મળશે, જે અમે કર્યું તમે ના કરતા એવું કહેવા આવ્યો છે કે અમે દસ આગેવાનો એમ થયું કે એક એકનો વારો ચાલુ કરો. ત્રણસો પચાસ દિવસ થયા, એક એક ઘરમાંથી યુવાન ગયો, ત્રણસો ને પાસઠ દિવસ, ત્રણસો પંચાવન.